સવારમાં જ બેને કાળ ભેટ્યો. સુરતમાં 3 શખ્સે મોબાઈલ લૂંટી માર મારતા યુવક ભાગ્યો ને ST બસ નીચે કચડાયો. ધો.11ના વિદ્યાર્થીને સિટી બસની મોતની ટક્કર. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સુરત શહેરમાં બીઆરટીએસ અને ST બસ દ્વારા સતત અકસ્માત થતા હોવાની ઘટના સામે આવી રહી છે. સરકાર દ્વારા જે કડક કાયદો બનાવવામાં આવ્યો હતો એનો પણ બસ ચાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે આજે ફરીથી પાંડેસરા welcome પાન પાસે સિટી બસે ટુ વ્હીલર પર જતા ધોરણ 11ના વિદ્યાર્થીને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. જ્યારે બીજા બનાવમાં પણ ભેસ્તાન વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં દોડતી ST બસે યુવકને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું છે. આ બનાવ એવો છે કે સ્કૂટી પર 3 શખ્સ આવ્યા હતા અને યુવકનો મોબાઈલ છીનવી માર માર્યો હતો. આથી યુવક ડરી જતા ભાગ્યો અને રોડ ક્રોસ કરતો હતો ત્યારે જ બીઆરટીએસ રૂટમાં પૂર ઝડપે આવતી ST બસ તેના પર ચડી ગઈ હતી અને મોતને ભેટ્યો હતો. તો મિત્રો, આ હતા સુરતના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો અને સાવચેતી રાખજો. ધન્યવાદ.